જીવનમાં ચાર વસ્તુઓ હમેંશા છુપાવીને રાખવી જોઈએ. 1. દાન. આધ્યાત્મિક જીવનમાં દાનનું ખૂબ જ મહત્વ છે. જો આપણે આપણાથી ગરીબ લોકોને દાન કરીએ તો આપણાને પૂજા પાઠ ન થાય છતાં પણ તેનું પુણ્ય મળે છે. ખરેખર માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. દાનથી ઘણું પુણ્ય મળે એ વાત 100% સાચી છે, પરંતુ આજે દાન આપવું એક ફેશન જેવું બની ગયું છે. કોઈ વ્યક્તિ કોઈને જરા પણ હેલ્પ કરે તે તરત જ મોબાઈલમાં એનો વિડીયો બનાવીને મૂકે, એમના ફોટા પડાવીને મૂકે, પોતે ખૂબ જ દાનવીર છે એવું બતાવવા માંગે. ફક્ત સોશિયલ મીડિયામાં પોતાનું નામ બનાવવા માટે લોકો એવું કરતા હોય છે. એનાથી લોકોની નજરમાં તો સારા બની જવાય, પરંતુ ભગવાનની નજરમાં નહીં. જો તમને જીવનમાં ખરેખર સાચું સુખ જોઈતું હોય તો કોઈને ગુપ્ત રીતે દાન કરી જુઓ. તમે કોઈને દાન કરો તો તે વ્યક્તિ સિવાય બીજા કોઈને ખબર ન પડવી જોઈએ. અને હા, ફોટો કે વિડીયો ન બનાવો. પછી જુઓ, ભલે તમારી પાસે પૂજા પાઠ કરવાનો સમય હોય છતાં પણ 100% તમને ખૂબ જ પુણ્ય મળશે. 2. પોતાની કમાણી. જીવનમાં તમે કેટલા રૂપિયા કમાઓ છો અથવા તમારા બેંકમાં કેટલા રૂપિયા છે જેની જાણ કોઈને કરવી નહીં. અગર તમે લોકોને એવું કહેતા રહેશો કે હું તો મહિનાના એટલા રૂપિયા કમાઉ, એટલા મારા બેંકમાં રૂપિયા છે, તો લોકો કોઈ ના કોઈ બહાને તમારી પરથી પૈસા ઉધાર માંગી લેશે અને પછી આપવાનું નામ જ નહીં લેશે. એટલે પોતાની કમાણી અને પોતાનું બેંક બેલેન્સ ગુપ્ત જ રાખવું. 3. પોતાના સપના. તમે જે પણ બનવા માંગો છો, તમારું જે પણ સપનું હોય એને પણ હંમેશા છુપાવીને રાખો. કારણ કે લોકોને તમે કહેતા રહેશો કે હું તો આ બનીશ, પછી મારા સપના સાકાર કરીશ, તો હોઈ શકે ઘણા લોકો એવા હોય જે ચાહે છે કે તમે આગળ ન વધો. એટલે કહું છું, કોઈને પોતાના સપના વિશે કહેવાની જરૂરત નથી. મહેનત કરતા રહો તો સફળતા જરૂર મળશે જ.
4. પોતાનો પ્રેમ. પોતાના પ્રેમ વિશે કોઈને પણ કહેવું નહીં. જ્યાં સુધી તમારા લગ્ન નક્કી ન થાય ત્યાં સુધી કોઈને જાણ ન થવી જોઈએ. એનું કારણ એ છે કે માની લો કે તમે કોઈને ખૂબ જ પ્રેમ કરો છો, પરંતુ ભવિષ્યમાં એવા અમુક સંજોગો આવી જાય કે એની સાથે ન રહી શકાય. એના કારણો ઘણા હોઈ શકે, જેમ કે જાતિ અલગ હોય, ગરીબી વગેરે કોઈ પણ કારણથી છૂટા પડવું પડે તો. એટલે કોઈને પોતાના પ્રેમ વિશે વાત ન કરવું. જો બધાને ખબર રહેશે તો મુશ્કેલીઓ તમને જ થશે, ખાસ કરીને છોકરીઓને. લોકો તો પછી જાત જાતની વાતો કાઢશે. માટે કોઈને પ્રેમ કરો છો તો કોઈને જાણ ન કરવું. હું આશા રાખું છું કે તમે મારી વાત માનશો.